સાબરકાંઠામાં આવેલા સાબર ડેરીમાં ગુરુવારે બપોરે બેકેટ એલિવેટરમાં બોઇલર સફાઈ કરવા ગયેલા ચારમાંથી એક યુવકનું ગેસ ગળતર થતાં સાચોદરાના 22 વર્ષીય યુવકનું મોત થયું છે. પરિવારજનોએ લાશ પીએમ અર્થે હિંમતનગર સિવિલ ખસેડવા ઇનકાર કરી દેતા સાબર ડેરીના સત્તાધીશો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. સમાધાન માટે મોડી રાત સુધી પ્રયાસો ચાલુ રહ્યા. ગુરુવારે બપોરે 2-2:30 વાગ્યાના સુમારે સાબર ડેરીમાં બોઇલરની સફાઈ કરવા ગયેલા ચાર યુવકો ગેસ ગળતર થવાથી ગુંગળાઈ ગયા. ચાર યુવકો ગેસ ગળતરનો ભોગ બન્યાની વાત પસરી જતા ડેરીના એચઆર વિભાગના કર્મચારીઓ ભોગ બનનાર યુવકોને સારવાર અર્થે આવિષ્કાર હોસ્પિટલ ખસેડ્યા. ભોગ બનનારના પરિવારજનોને જાણ થતાં સાથે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા. હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર કિરણ પાલ ગુલાબસિંહ મકવાણાનું મોત થયું છે. સંજય મનહર મકવાણા અને સંદીપ રાફેલ લાકરા ગંભીર હાલતમાં છે, તેમની સારવાર ચાલુ છે. એકત્રિત થઈ ગયેલ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર મામલે ડેરીના એમડી સુભાષ પટેલનો સંપર્ક કરતા સ્પષ્ટતા થઈ શકી ન હતી. સમગ્ર મામલાની જાણ થતાં એ ડિવિઝન પોલીસ પણ દોડી આવી હતી. ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.